હેલો મિત્રો, ફરી ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ વૈષ્ણોદેવી. અહીંથી 17-18 કિલોમીટર છેટું છે, એટલે અમે 3 વાગે રાતે ચાલુ કર્યું છે. હવે 6-7 વાગે પૂગી જશું. તમારા વિડીયો સાથે જોડાતા રહેજો. Thank you. જય મામાદેવ, જય માતાજી, જય વૈષ્ણોદેવી. મિત્રો, અહીંથી તમે જોઈ રહ્યા છો તો અહીંથી ચોખ્ખું મંદિર દેખાય છે. આપણે ત્યાં જવાનું છે. તો મિત્રો, અહીંથી સ્વાગત ગેટ છે, અહીંથી સ્ટાર્ટિંગ થાય છે માતાજીનું દરબાર. હું તમને બતાવું છું. અહીંથી જવાનું છે મિત્રો. તો મિત્રો, અહીંયા બાલગંગા પૂગી ગયા છે. તમને બતાવો બાલગંગા, તમે જોઈ રહ્યા છો. બહુ ચોખ્ખું પાણી છે.
મિત્રો, હવે થોડુંક જ દૂર છે ચરણ પાદુકા. હીરો પણ આવી ગયો છે. મારા વિડીયો સાથે જોડાતા રહેજો, હું તમને ચરણ પાદુકા બતાવું.
તો મિત્રો, ચરણ પાદુકાનું મંદિર પણ આવી ગયું છે, તમને બતાવું. ચલો મિત્રો, વીડિયો કે સાથ જોડે રહો. મિત્રો, ચરણ પાદુકાના દર્શન તમને લાઈવ દેખાડું. તો તમે ચરણ પાદુકાના લાઈવ દર્શન દેખાડું. બોલો, પ્રેમ સે બોલો, દિલ સે બોલો, અરે બોલો, પ્રેમ સે બોલો, દિલ સે બોલો, જય માતાજી, જય માતાજી. મિત્રો, અમે અત્યારે વાદળમાં પૂગી ગયા છે. હવાનો વ્યૂ તમને જોવા મળે છે. જો, બહુ જ મસ્ત નજારો છે.
હાલો. આમ હરખો આમ આમ જો ને આમ ને.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સવારનું વ્યૂઝ. અત્યારે બરફ નથી આવતો, પણ હવે બરફ જેવું વાતાવરણ થઈ ગયું છે વાદળાનું. તમે જોઈ રહ્યા છો.
તમને અહીંયા આવીને કેવું ફીલ થાય છે?
અહીં તો એટલું મસ્ત ફીલ થાય છે કે અમે સ્વર્ગમાં જ આવી ગયા છીએ. માં વૈષ્ણોદેવી આખીરકાર બુલાવા આવી ગયા.
વાહ, આપકો?
हमको तो पहले से माँ का बुलावा है और हम यहाँ आकर कितने पावन हुए हैं कि हम अंदाजा ही नहीं कर सकते इसका।
વાહ, બોલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.
જય માતાજી. રાધે રાધે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો મિત્રો, અહીંયા ફૂડની પણ વ્યવસ્થા રાખેલી છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આ વ્યૂ તમે જોઈ રહ્યા છો, બહુ મસ્તનું છે. અત્યારે વાદરામાં છીએ અમે. માતાજી, જય માતાજી. પ્રેમ સે બોલો, હારે બોલો, દિલ સે બોલો, જય માતાજી, જય માતાજી.
આ એમ રાખો, લઈ જોઈએ.
જય માતાજી, જય માતાજી. આપણે કેળા લીધો.
કાટવાનું દૂધ તું ઓલા બે જન દે, બીચન દે. હવે મિત્રો, અહીંયા જો વાંદરા છે રસ્તામાં એને બોલે.
સમજો આવી સમજો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારનો વ્યૂ. તો આપણે અર્ધકુંવારી મંદિરે પૂગી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, બહુ જ પબ્લિક છે. અર્ધકુંવારી માતાજીના મંદિરે પૂગી ગયો છું. હવે થોડુંક જ દૂર છે. તમને મારા વિડીયો સાથે જોડાતા રહેજો.
એ દેખો, પબ્લિક પણ બહુ જ છે. બધા ઠાકીને તે જેવા થઈ ગયા છે. તો અહીંથી હવે અંદર જવાનું છે રસ્તો ગુફામાં. મારા વીડિયો સાથે જોડાતા રહ્યો. હિમકોટી પર પૂગી ગયા છીએ. હવે 2 કિલોમીટર જેટલું છે વૈષ્ણોદેવી મંદિર. મારા વીડિયો સાથે જોડાતા રહેજો. તો અમે પૂગી ગયા છે વૈષ્ણોદેવી. અંદર જવા દેતા હોય તો તમને બતાવીશ. यहाँ से રોપવે.
बोल सांचे दरबार की वैष्णो मैया की મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરે.
જય. જય.
જય માતાજી. સાચે.